જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. જો તું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો.
એ જો તું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો.
જો તું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો.
એ જો તું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો.
સમજીને મોઢું ખોલજો રે બીજું હરી માટે રાખજો.
એ સમજીને મોઢું ખોલજો રે બીજું હરી માટે રાખજો.
સવારમાં ઉઠતા તમે ગણપતિ સંભારજો.
એ સવારમાં ઉઠતા તમે ગણપતિ સંભારજો.
ધરતી માતાને પગે લાગજો રે બીજું હરી માટે રાખજો.
એ ધરતી માતાને પગે લાગજો રે બીજું હરી માટે રાખજો.
દાતણ કરતા તમે સૂર્યદેવ સમરજો.
એ દાતણ કરતા તમે સૂર્યદેવ સમરજો.
સૂર્યને અંજલિ આપજો રે બીજું હરી માટે રાખજો.
એ સૂર્યને અંજલિ આપજો રે બીજું હરી માટે રાખજો.
એ નાવણ કરતા તમે ગંગાજી સમરજો.
એ નાવણ કરતા તમે ગંગાજી સમરજો.
શાલિગ્રામની સેવા કરજો રે બીજું હરી માટે રાખજો.
એ શાલિગ્રામની સેવા કરજો રે બીજું હરી માટે રાખજો.
સવાર સાંજ તમે મંદિરે જાજો.
એ સવાર સાંજ તમે મંદિરે જાજો.
તુલસીના ક્યારા રોપજો રે બીજું હરી માટે રાખજો.
એ તુલસીના ક્યારા રોપજો રે બીજું હરી માટે રાખજો.
ઘરડામાં બાપની સેવાયું કરજો.
એ ઘરડામાં બાપની સેવાઓ કરજો.
ઉર્મા દયા થોડી રાખજો રે બીજું હરી માટે રાખજો.
એ ઉર્મા દયા થોડી રાખજો રે બીજું હરી માટે રાખજો.
આંગણીએ આવે તેને આવકારો આપજો.
એ આંગણીએ આવે તેને આવકારો આપજો.
ભૂખ્યાને ભોજન આપજો રે બીજું હરી માટે રાખજો.
એ ભૂખ્યાને ભોજન આપજો રે બીજું હરી માટે રાખજો.
એ ભજનમાં જઈને કોઈની નિંદા નો કરશો.
એ ભજનમાં જઈને કોઈની નિંદા ન કરજો.
પાછળથી વાતો નો કરજો રે બીજું હરી માટે રાખજો.
એ પાછળથી વાતો ન કરજો રે બીજું હરી માટે રાખજો.
ગીતા માતાના તમે પાઠ રે કરજો.
એ ગીતા માતાના તમે પાઠ રે કરજો.
સમજીને બીજાને સમજાવજો રે બીજું હરી માટે રાખજો.
એ સમજીને બીજાને સમજાવજો રે બીજું હરી માટે રાખજો.
એ દાસ પુરુષોત્તમ એમ જ કહે છે.
હે દાસ પુરુષોત્તમ એમ જ કહે છે.
એમાંથી બને એટલું કરજો રે બીજું હરી માટે રાખજો.
એમાંથી બને એટલું કરજો રે બીજું હરી માટે રાખજો. જોતું જગતમાં બોલજો રે બીજું હરી માટે રાખજો. સમજીને મોઢું ખોલજો રે બીજું હરી માટે રાખજો. બીજું હરી માટે રાખજો. જય શ્રી કૃષ્ણ કનૈયા.